હેલો બાળમિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નવ, કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ વિશેની સમજ મેળવશું. તો ચાલો આજે શીખીએ કંપાસ પેટીના સાધનોની ઉપયોગની સમજ. ગણિતમાં વિવિધ આકૃતિઓ દોરવા અને વિવિધ માપ લેવા માટે કંપાસ પેટીમાં વિવિધ સાધનો આપવામાં આવે છે. અહીં ફૂટપટ્ટી, કોણમાપક, પરિકર, દ્વિભાજક વગેરેની આકૃતિ દોરો અને તેનો ઉપયોગ લખો. તમારી કંપાસ પેટીમાં અન્ય જે સાધનો કે સામગ્રી તમે રાખી હોય તેને પણ તમે અહીં ઉમેરી શકો છો. સાધનનું નામ, આકૃતિ અને તેનો ઉપયોગ લખવાનો છે. સૌપ્રથમ માપપટ્ટી, જે વસ્તુની લંબાઈ માપવા માટે ઉપયોગી છે. ત્યારબાદ કોણ માપક, જે ખૂણો માપવા માટે ઉપયોગી છે. ત્યારબાદ પરિકર, પરિકર દ્વારા વર્તુળ દોરવા માટે આવે છે. દ્વિભાજક, તેના વડે કોણ અને રેખાખંડોને બે ભાગમાં વિભાજિત કરવા માટે ઉપયોગી છે. સેટ સ્ક્વેર, જે સમકોણો અને લંબ ખેંચવા માટે ઉપયોગી છે. સંચો, જે પેન્સિલ છોલવા માટે ઉપયોગી છે. રબર, જે લખાણ ભૂંસવા માટે ઉપયોગી છે. પેન્સિલ લખવા માટે ઉપયોગી છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.